આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં પાપમોચન એકાદશી વ્રત કથા અને તેનું મહિમા, આ એકાદશી કરવાથી શું લાભ થાય છે, શું ફળની પ્રાપ્તિ થાય છે તે આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. પાપમોચન એકાદશી વ્રતનું મહત્ત્વ. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત મહત્ત્વનું છે. ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીને પાપમોચન એકાદશી કહેવામાં આવે છે. શાસ્ત્રમાં માન્યતા છે કે આ દિવસે વિષ્ણુ ભગવાન અને વ્રત કરવાથી જીવનમાં થયેલા પાપો નષ્ટ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પાપમોચન એકાદશી વ્રતની પૌરાણિક વ્રત કથા. તો પ્રાચીન કથાનુસાર ચ્યવન ઋષિના પુત્ર મેધાવી મુનિ તપસ્યામાં લીન હતા. એક દિવસે સ્વર્ગથી અપ્સરા મંજઘોષા ત્યાં આવી અને મેધાવી મુનિ પર મોહિત થઈ ગઈ. તે મુનિને પોતાના રૂપથી આકર્ષિત કરી તપસ્યામાંથી વિક્ષેપ પામવા માટે પ્રયત્નશીલ બની. આ માયા પ્રભાવથી મેધાવી મુનિ 57 વર્ષ સુધી અપ્સરાની સાથે વિહાર કરતા રહ્યા. પછી એક દિવસ તેમને ભૂલથી અનુભૂતિ થઈ કે તેઓ ખૂબ પછતાયા. ગુસ્સે થઈ તેઓએ અપ્સરાને શાપ આપ્યો કે તે પિશાચી બની જશે. મંજઘોષા ખૂબ જ વ્યથિત થઈ અને મુનિની ક્ષમા માગી. મેધાવી મુનિએ તેને પાપમોચન એકાદશીનું વ્રત રાખવા કહ્યું. આ વ્રતના પ્રભાવથી મંજઘોષા પિશાચી યોનિમાંથી મુક્ત થઈ અને સ્વર્ગમાં પરત થઈ. તો આ વ્રત કરવાની વિધિ. તો એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તે ઉઠીને સ્નાન કરવું અને શ્રી વિષ્ણુની પૂજા કરવી. વ્રત દરમિયાન નિષ્ઠા સાથે ઉપવાસ રાખવો. ફળાહાર અથવા એક ભોજન કરી શકાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. વિષ્ણુ સહસ્ત્ર નામ અને ભગવદ્ ગીતા પાઠનું પઠન કરવું. રાત્રે જાગરણ કરવું અને ભગવાન વિષ્ણુના ભજનો ગાવા. દ્વાદશી તિથિએ બ્રાહ્મણો અને ગરીબોને ભોજન કરાવી દાન પુણ્ય કરવું. વ્રત કરવાથી આપણને જીવનના બધા પાપો નષ્ટ થાય છે. પિતૃદોષ અને કર્ણદોષમાંથી પણ મુક્તિ મળે છે. ચિત્ત શાંતિ અને ભક્તિનો ભાવ વધે છે. ધન, સમૃદ્ધિ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત રાખવાથી ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય છે અને ભક્તને જીવનમાં સુખ, શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માટે આપણે પાપમોચન એકાદશીનું વ્રત કરવું જોઈએ. તો આપણે આ વિડીયોમાં પાપમોચન એકાદશી વ્રતની કથા, મહિમા અને તેનાથી શું ફળની પ્રાપ્તિ થાય છે, શું લાભ થાય છે તે આપણે આ વિડીયોમાં સાંભળ્યું છે. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે વ્રતની કથા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટમાં ઓમ ભગવતે વાસુદેવાય નમઃ લખવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ.